થોડા દાડા હોત કરવા ના આવીએ ને એટલે વચ્ચે લેબડાના પત્તે પત્તા માટી માટી થઈ જાય બધું. શું કરે લે તું આ?
આ વિડીયો બનાવું.
એ ઝડપિયા બારે બારે.
હા, હું તું લે. યાર, સિરીઝ બગડેલી, તું તારું નવી મંગાવી હશે.
આપણે બે જણા હોય સાફ સફાઈ કરીએ અને હવે હું બેહી રહેવા આયા બે જણા.
એ ઉભો તાકલા સિરીઝ લેવા તો વણ કઈને મોકલ્યું લે. તું ભૂતા લેતા રે, હું કરે મોકલી લેતા તો? હા,
જવું યાર.
આવું ચાલે જો, આપણે બે સાફ સફાઈ કરીએ અને એ બે જણા બેહી રહ્યા.
થાક લાગે હો.
તમે કોઈ આ તને કરાયું હું એમ કહેજો.
આ પેલું નથી કરાવતા લે, અંદર આપણે સાફ કરી.
આ મારા એકલાનું મંદિર નહીં ભાગવું આપણે બધું.
તું જવાન કરે, ચશ્મા વસમા ગાડી જવાન કરે તન.
મેં યાર ઈટો બીટો ના ઉપાડી યાર.
એ તો એ તો પડી તો તને હું નળ કશું નડતી નહીં.
ઈટો તો નરતે ઈટો ઉપાડી છે તું.
તાણ
જે કરવાનું કર કે બોલ્યા કર.
ફોન ત્યાં જ મેલકા ફોન.
હા લે ને.
સિરીઝો લાવવાની કેટલી
હવે સિરીઝ મંગાવી દીધી. આ તો બગડી લા
કેટલી લાવી?
મંગાવી દીધી, 10 જેવી મંગાવી.
આ તો ભર પૈસા નહીં તાર જોડે.
ઓ
પેલા પૈસા આલો ઉઘરાણા હેડો
હોજે આપીએ હવે. હોજે હો, હોજે મળી ગયા.
મોજે ફાઈનલ. ભાઈ તારે જે તું લાવો ને એ નોટમાં લખી દેજે, ફટાફટ બજારમાં જઈને તું લઈ જાય.
હો.
આ તું પેલા લખાનું સાઉન્ડ હે ને આપડે લખાનું સાઉન્ડ અને આપણે પેલા દલાલ ગાડી લઈને જા, તે તું સાઉન્ડ લઈ જાય, જે બે ચાર પેટીઓ હોય બરોબર.
હો હો. હા. હા, તે વાંધો નહીં, હું લઈ આવું સાવ. હા.
હા ભાઈ,
આયોજન કરવાનું.
અરે કિસાન જો.
હા શાંતિ ભાઈ.
આઈ ગયા ઓમ દેખાડો તો આઈ 4 વર્ષ થયો ના ચાલે યાર, પૂછું એટલે
આ કાકા પૂછું પણ તું જમાયો તો કે
હવે તમે નોરતો આવ્યો એટલે સાફ સફાઈ નહીં કરતા, એટલે હું સાફ સફાઈ કરવા માટે પણ આવ્યો.
નવરાત્રીમાં
ઓય યાર,
હોય હોય તો તને ખબર હતો ભાઈ કેવા ભાગલા પડ્યા? એમ કાકો તા કાકો બે ચેવું થયું જમીન વિશે તને ખબર હે?
પછી ખબર મને.
લડ્યા બધા બધા ખબર?
ઓહો ખબર.
રાગ હ આપણો નહીં રાગ તો મહેરબાની કરીને તું આ નવરાત્રી વખત તને હોય ગરબી રમવા નહીં મળે.
ના નહીં ના, એટલે આવું ના હોય કે યાર,
એ બધું સમજવાની જરૂર નહીં. તું ભાઈ જવાબ કર ને હેડ.
હા, તું મિલકા એક હું કહું પણ શાંતિ રાખ.
તાણ 4 વર્ષ સુધી ચો જતા રહેતા ભાઈ?
એટલે
નાચવાનું હોય એટલે આવી જાઓ રાતે ખાલી.
કે કઈ આવવાના યાર.
તું એ બધું કશું નહીં. તું હું કહું તું આ વખત નવરાત્રી છે ને તાર મોમાં તો જતો રહે કે ગમે તે બહાર જતો રહે, બરાબર? હો, ઓય ના આવતો આવું કેમ કરીને કાકુ ભાઈ લડે ખાલી ઝઘડો થાય ને બધું.
હા વાંધો નહીં. હા હા નહીં આવો.
હો હો, આવતો ના આવે જતો રહેજો.
હા નહીં આવો બસ. એ હા
લેવ કઈ તું એવું આ તો બોલ કે યાર
આવતો ના પાછો.
એ હા.
ના ચાલે, કેવું પડે સાચું તો.
ભાઈ રાખી જો.
કેટલા વર્ષ? 4 વર્ષ થયા, બરોબર? 4 વર્ષ આપણે મારી વાત તો આપણે લડેલા એને ખબર હોય, બરોબર?
હા, મને
એને એટલી ખબર પડે ના કોઈ ના આવે.
વાત સાચી, પણ બાપ છોકરું હતું નવરાત્રી તે
દર વખતે આપણે નવરાત્રિ નું આયોજન કરીએ એટલે રાત્રિ બસ ટાઈમ થાય એટલે નાચવા આવી જવાનું. બીજું બધું કદી મંદિરમાં સાફ સફાઈ નહીં. આયા આવું 5 વર્ષે મંદિર સાફ કરાવવા એવું કોઈ જરૂર નહીં. આપણે નહીં,
એવું ના કહેવાય માતાજીનો તહેવાર.
લેણ આપણે હેડ.
આપણે કાકા બના ત્યાં
હા,
હા, અમે જઈને આવીએ.
તો
તું જવાન કરજે, જવા દે. હા, મિલજે મિલજે, એટલે તું પટાવજે એટલે હું અંદર જોવે. હા,
હા ત્યાં તો હું નહીં ચાલુ, ત્યાં કહી દીધું તો.
ના ના, નહીં આવે તું.
આપણે 4 જણા છીએ, કાકા બાના કરે જાઉં, એને હું જરૂર ના આપણો
હા, પટાવ.
આવી ગયા. એ તું અંદર પેલો બાવા બાવા રે ને એ પાડી દેજે પાછું.
એ હા,
વાહ, પેલા બ્રેક ને એ બધું રહ્યું ને લઈ લેજે હરખું. શું કીધું?
એ હા.
આ વેટ હું વાળી નાખું બહાર. આઈ ગયા.
કાકા, કાકા, ઉભો તો કો, ઉભો તો.
તું અલ્યા તારે હું હોય તારે
કાકા, આ ઝઘડા તમે બધા બધા કર્યા બરોબર. હું તો નોરતો મેં આપણે સાફ કરાવજો કે હું આગળ આપણે મંદિર આગળ અમને ઈવોને કાઢી મેલ્યો
તું ખું લેવા જોઈ કણ?
તો હું સાફ કરાવજો તો કે મંદિરે
અલે આ તને ખબર તો હ, આપડે ચો આજનું હ.
તો ના હોય સાફ કરવા ના જવું પડે મંદિરે ગયો.
3 વર્ષથી આપણે લી ખરા કશા વસ્તુમાં કે છે કે આપણા ઈકણ આવી રહ્યા?
ના, નહીં લેતા. ના, નહીં આવતા.
તો પછી તારા ચોકન જવાના આવે ઈકણ?
પણ નવરાત્રી કન થાય આપણે તો ના જવાય કેમ ગયો? કોઈ ગુનો કર્યો કે આપણે એવો કોઈ
ગુનો તો કશું કર્યો નહીં, પણ આપણે બોલાવતા નહીં એટલે આપણે ના જવાય, સમજ્યો?
ઉપર ઝઘડા તમે કર્યા, મારે તો બધા ભાઈબંધી મને કાઢી મેલ્યો, મને તો ગયો.
તો ગાડી જ મેલ્યું હતા,
પણ આખું કાકા આવું ના હોય.
આપણે લેતા નહીં કે આપણામાં આવીને ઊભા નહીં હતા.
કોઈ નહીં, હું તો કન જવાનો જ છું. હું તો હેડે એ જ જયો જે કહે કે હું નવરાત્રી કન કરા જવાનો, હું તો હેડે હેડે હેડે.
ઈકણું લે જવું તારે, પણ બીજા મેલ્લામાં જતો રહે કે એમાં હું આપણા બાજુ
ના, હું જ જવાનો હાલ જ હેડે કન.
લે આ શું કહ્યું હવે આગળ થઈ ગયું હ ને આ કે મારે ઈકણ જ નવરાત્રી કરવી હે, તો માનતોય નહીં.
સર, શેતીનું શું ચાલે બધું?
શેતીનું તો અમુક ઊભું છે ને અમુક બળી ગયું.
મારે એંડા જતા રહ્યા, વરસાદ ચાલુ ચાલુ રહ્યો. અને આ બાપા પણ આ નવરાત્રી તહેવાર આવે ત્યાં છોકરા તો ગોઠવાના નહીં આપણો.
લગી રે ગોટતા હશે છોકરા તો.
તો આમાં પાસે હું એ વિચારું આવું એંડા જીવી દેવા આવું આવું.
અરે આ તાર કાકો ને માર કાકો હોય જ બેઠા છે.
ઓ હવે જોડી બે હતો.
અલ્યા, તું તોથી હોય આવ્યો તારે?
લ્યો, કોઈ આદત નહીં.
નવરાત્રી નું કોમ નહીં લીધું માતાજીનું?
તારી મેમ્બર બને આવું બે જણા તમે તો.
બધા મહેમાન નું આવે
બસ તમે તો મહેમાન જાણો તારે તો મહેમાનની વાત કરો, માતાજીનું કોમ છે. હું તાર
આપણા ઘરનું મંદિર હતે આપણે જ કરવું પડે, બીજું કોણ કરે?
એ વાત સાચી હો, મંદિર નવરાત્રી તો કરવી પડે ને.
તાણ પછી
મંદિરનું તો પેલા.
શું કરીને આજે આજ તમે
એ બધું
કાઢો હવે હેળો કુક્કા, કુક્કા કાઢો.
હે હાલવા પડશે.
લ્યો, ના હાલવા તો કોઈ નહીં, તાન બીજું તો એ બધું પડી દે.
ના, મંદિરનું કોમ પડી ના મેલાય.
હાલવા તો પડી જ ને તાન.
હા, તમારે ખબર હે તમારા છોકરા દર વખત આયોજન કર્યું તો ભાઈ એમાં કહેવાનું હોય પૈસાનું આખો દાડ.
નવરાત્રી કરો, માતાજીનું કોમ સારું. પૈસા તારવા પડી. હાલ હાલ હાલ, છોકરા પૈસા
પૈસા તો ઘેર પડ્યા, કોઈ ગીધામ લઈને તો નહીં ફરતો હોય.
તો બધા હેડ થોડા ઘણા તો હોય. હાલ બાપડા ને એ વસ્તુ લાવી હતી
હા કાકા,
તમારે હાલવાના પાછા
કરીએ તો.
હું કહેતો તો ભા, આપડે પેલો નહીં કાઢ્યો પેલા દોયડા પાન છોકરો,
વાહ વાહ,
ઓવા
અરે નોમ ચો લઈ લે, મૂડ બગાડ આર્યો.
પણ વાત તો હોભળો, આ શિખર મને બોલાયો તો કુ
બોલ હું કી કે
ન તો બોલાય. કોમ ચાલુ તો આયો તો બાપડો કે નવરાત્રી માં રમી મૂકો, આપડે તારો ઝઘડો થયેલો તાર કાકાનો બધો, એટલે મૂકો રવા દે, નહીં આબુ, તું જતો રહ્યો સુખ શાંતિ. મેં એવું કીધું.
કાકા, હું તો કાઢી મેલ્યો.
સારું કર્યું આ છોકરો આવ્યો, એને
હાલવી તીક
તાણા
આપણા ભેગું નહીં
બે
હું તો આને કીધું કે લે ના બોલાવાય, આપણે ખબર પડશે ને તાર કાકાને મારા પપ્પા બેને, તું કહું આપણે બોલશી.
પોકવા દેવાનું ને.
તે મેં તો એને મંદિર આગળ આવ્યો ને કીધું ભાઈ તું જતો રે, 4 વર્ષથી અમે તને ખબર છે કે આપણે લડેલા છીએ બરોબર, તારે તો હોય આમાં આવે.
તારું મોઢું એ જોવું નહીં કે તું હોય હું કામ આમો આવે.
હા કાકા, દર વખતે એવું કરે ખબર, અરે રાતી અમે ચાલુ કરીએ ને નવરાત્રી, અમે નાચીએ ને અમે બધા, એટલે આવીને નાચવા મળશી, કશું આલવું કોઈ નહીં, ખબર હક લડેલા છીએ તો શું આબાન આવે.
હા,
પહેવા જ નહીં દેવાનો એને હપું છો.
તા
અને તમારે બોલાવા નહીં લે, બેને કહી દીધું તમને.
એના અંગાત ફરવાનું જ નહીં.
એ ના પાડી તો નહીં આવે. તમે કોઈ પૈસો લાવજો જો.
પેલી કાળ મોટી રહી જા, ઇન પાણ પડે આવી હાલ છે. મને તો ખબર રૂપિયો મને હાલે એરી એ તિજોરી ગાડીને હાલ છે જાય
એ બરાબર આખો દે પૈસા ઊંધા ઊંધા વાપર વાપર કરો એટલે
આ હાલતી નહીં રૂપિયો લે, એટલે એના બધો વ્યવહાર એનો સાચવો જા,
પૈસો વાંધો નહીં તો હું લઈ લઉં, હટજો.
તાર જે જરૂર પડે લેજે.
લાવો ખેડો હવે આપણો
આપડે તો નહીં પૈસા, હું તો બજાર જવાના એટલા જ લઈને આવ્યો. જા બીજા ઘેર પડ્યા લઈ લેજે જા.
હાલ છે મામા.
મને ફોન કરાવજે જા જઈને તું.
ના ઈ યાર, એ તો આખો દાડો ધમકા ધમકા કરે જો. હું તો
એ તો તું મને પેલા માગજે ભાઈ, ના હાલત મને ફોન કરજે, હું કહે જા.
એક તો સારું એ કરવાનું ને એક તો વાપરવાનું એ મારે.
હા જા, તો હું ફોન કરે એટલે હું કહે હાલ દે જા ને પૈસા તું.
અરે એ કાળ મોટી હું લે હાલી ના બધા રાખ તારા પહાણ તા
અલે હમણાં આ તો બધા રાખું તો વપરાઈ જ લે.
ચલો બા, આવડો મોટો છે ને પણ હજી કોઈ દાડો એમ નહીં કીધું કે જજે બેટા તાર ઘેર તિજોરી હે ને ચાવી લઈને તું તાર જાતે પૈસા લઈ લેજે.
છોકરા લાય.
એવું તો કદી કહેતા નહીં, કંજૂસ એક નંબર ના.
અલે આ તો હમણાં બધું બતાવી નાખે હમણાં હાલ, એને ચાવી આલું તો હું.
આ છોકરો પાછો વાપરવા વાળો ખરો, પણ કોમ સારું કરવું હોય નવરાત્રીનું આયોજન સારું છે એમનું, કરવા દે હેડ, વાંધો નહીં.
આ કોમ તો કરી યાર.
ત્યાં બજાર જવું જાય હેડ, મુયા હા હેડ.
આ હેડ તો હું જઉં દલા.
છોકરો કોમ સારું ચાલ્યું હોય નવરાત્રીનું બરોબર, પેલા તો નહીં પેફા દેવાનો, એ પેફા હું આવી કરતો એને ચો ખબર હજુ બગડા મેલવા દઉં ગણીને.
સાફ સફાઈ થઈ ગયું, ફૂલ ફૂલ લગાવી દીધા, ધીરે ધીરે ચાલુ જ છે ને? હા, ચાલુ જ છે, બંધ ચોક ભાઈ, બરાબર ચાલુ થઈ ગઈ. રોમજી, એ રોમજી,
હા,
જેટલું પટ્યું લે તાર તો યાર કઈનું કરે તું? ચાલુ કર્યું ના કર્યું?
તું બહાર તો આય જો ખાલી.
અલ્યા વને લ્યા, અલ્યા તારી જબર કર્યું તમે તો,
લાયો ને વગાડું વગાડું નાચ્યો પણ
જબર કર્યું હો. વગાડજે તું અડે ને લે, ઓને તો આલી તું અડવા લે, વગાડજે.
જે રહ્યું આ બાજુ વ્યક્તિ યાર ઉપર ખોટું આમાં પગમાં છે તો તોડી નાખીએ તું મુખા વસ્તુ.
હાર મૂકી દેજે, ઉપર મૂકી દેજે. વગા વગા, હાર વગાડજે, વગા.
વગાડું નાચજો, તૈયાર રહેજો. એ હાલો.
મારી મહાકાળીને યાદ કરશે ને રાજાની દરબારની ખાસ ફરમાઈશ છે. જય મહાકાળી.
એ વાગે. ઓહો, નાચી લેવાનું. બંધ કર.
તું ગાડી લે, માઇકમાં લે.
હા, ચેક કરું યાર.
ઓહો કાકા, ગાડી
અરે કોઈ
ચાલુ કરજે તું, ચેક કરજે.
લે. અરે આ
એ હો
બરાબર બરાબર બરાબર, ધમકારું ધમકારું ગાજે.
હા,
હા,
એ આયો.
એ એ એ એ
મને આવું નહીં આવડતું, આવું
અલ્યા ગાટી યાર તું યાર, તું ચેવું ગાવાનું?
આવું નહીં આવડતું યાર, આવું
આવું નહીં આવતું, આવું બંધ કર. આ પીપળી કેમ વાગે?
આ એનો વાગી જાય લે તું. લે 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 છે ગીત લે.
અવાજ આવે છે? હલો, હા આવે.
આયો આયો આયો. ઓ તારી પબ્લિક એ પબ્લિક જોવા આવે છે.
હા, તારી
આ
તે પ્રોગ્રામ કર્યો આપણે રોજ ઠાકોર આવ્યો.
આ આ
હું કહું
સાચી ગીત ગઉં.
પેલું કઈ લે કે યાર,
મન તો માતાજીનું જ આવડે જો તને.
આ તો માતાજીનું ઘર બહુ મસ્ત છે.
હા હા,
હા હા,
આસ્થા. હા, શું કીધું? વાત કર.
હલો,
લે બગાડે તું.
એ મારા ગબ્બરથી ઉતર્યો રે પેલો વાઘ મારી માતા, મારા ગબ્બર ઉતર્યો રે પેલો વાઘ મારી માતા, આગળ
અલ્યા
માં જોરદાર
જબ્બર ગાય ગયો નવે નવ દાડા તમારે જો
જબરજસ્ત ગોઈ યાર.
એટલે બંધ ચમ કરી, મજા આવતી હતી યાર.
ભલે એ તો રાતી રાતી હતા ના હોય બધું એ તો બધું.
હા, જબ્બર ગોઈ યાર તો.
હારું હેડો, વધુ નહીં. હું કહું હેડો તો ચાલુ ક્યાં કરું?
હા, અવાજ કેવો આવે?
મને તો તોન ઉપડી હે બરાબરની.
હા
સાચું બહુ બસ નાચવાનું તોન ઉપડી.
અલ્યા તું વળી છે.
અરે ઝપકે લે આવું ઝપકો ભાઈ, ખર્ચો આવશે ભાઈ, કોણ હાલશે?
હજુ તો ઉઘરાણું એ બાકી હે નહીં.
હા એ હું કહું પિતા કાકા યો બોલાવીએ નાચવા મજા આવશે.
હા હા યાર જો ઈ ચેવું કરશે.
દલો બાન નહીં હે વધુ નહીં તું ક્યાં રહ્યો?
હા જબ્બર તું. હા હું આવું આવું બોલાય તું.
હા હા જા.
આપણામાં માજી લઈને આવ્યો. આ છોકરો વગાડી ગયા યાર.
ના બરોબર, સારું કર્યું તું લઈને આવે.
તાણ પેલા મંડપ વાળા લાવજે, મારા છોકરો નવરાત્રી કૂદવી પડશે કહું.
ના ના, કૂદવી જ પડે કે.
અલ્યા અલ્યા તમે આયા તો જ્યાં હતા તમે?
તા અમે તો આવીએ જ ને.
એ એક બારી વાત તો કેવું લાવ્યો તાર માટે નવરાત્રી વાગડ તો છોકરો નાચો નથી.
અલ્યા ઓને હું વાત કરો, આજે કોઈ અવાજ હોભળ્યો જ નહીં તમે?
અલે આપણા મંડપ વાળા પાસે લઈને આવ્યો, લાવજે મારો છોકરો નવરાત્રી રમો.
હા, મૂકી તો વાપર્યું ને તમે તો અમે બે જણા થઈને લઈને આવ્યા છીએ.
અલ્યા ઓના મૂકો સાઈડમાં યાર, જમોડા જતા રે તમે હેડો મારા ઘાટે.
અલે કેવા જમાના આયા તાર.
અરે અલ્યા હેડો તો ખાલી તમે ખાલી જુઓ તો કરું. હેડજો આ જુઓ ખાલી જુઓ.
પિક્ચર પિક્ચર લાવે લ્યા.
હા
અરે કાકા
તારે જબર ગોઠવ્યું આ બધું.
તમે જુઓ ખાલી આયોજન કેવું કર્યું. બગાડું બગાડું
બગાડો.
આ બોગડું મેળો ઉપર બધે પેલા
હા અરે ભૂંગળું લઈને આયા કે ઉપર બોલ્યા ઓછો અવાજ કરતું છે
એ નહીં એટલે
અરે આ
યાર.
કાકા
બાજુ બોધી દે કે પણ.
ના આ એનો અવાજ ના પોક.
ઉપર વાત જાય.
આ જુઓ ખાલી ચેવું વાગે, તમે જુઓ ખાલી.
અરે આખા ગામમાં ખબર પડે.
પણ મારી વાત તો સાંભળો, પણ આ તમે પેલો નરગો વગાડતા ને તારા આ બધું ચાલતું, આ ના ચાલે. અત્યારે ડિજિટલ જમાનો આવી ગયો, જુઓ ખાલી.
અલે અમારો કદાચ ચાલતું હું
આ ખાલી તમે જુઓ ખાલી જુઓ તમારા વગાડજો વગાડો.
નાચો નાચો ચાલો બા.
અરે પણ મન તો નાખતા નહીં આવડતું,
અરે
હા તમે ના આવતો તો તમે સાઈડમાં બધું.
તારો ડોહો કદી નાચ્યો નહીં હોય કર.
પણ મારો છોકરો જ નાખે
આ બંધ કે યાર તમે.
હું નહીં, મારા કાકા હાથે હું નાચું.
અત્યારે.
ભરે તું ખાલી જુઓ. વાત કર વાત કર.
અલા કેવું નાચો?
કેવું નાચી લે તો.
જબરની નાચતો હું.
ના તમે તો
મારો છોકરો જબર નહીં નાખતો,
તારો ડોહો કદી નાચ્યો? તને છોકરો ના તારો ડોહો એ ના નાચ્યો, તું એ ના નાચ્યો.
ચાલો
મન તો નહીં આવડતું યાર નાખતા.
એ ચાલે એને શું ના ચાલે તમે યાર, હું
મારો છોકરો નહીં નાખતો.
તાર કાકો
તમારે છોકરો નાચે તો એકલો નાચ
હા
હું હમણાં હું ઘઉં છે એવું તમને ખબર પૂછો ખાલી કલાકાર હું
એક નંબર ગોયું તાણ.
એવું ગાજે હું જોઉં.
તો ના આવો ના ગવાય આપણે.
હા ના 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 ગઈ લે ગઈ લે ગઈ લે.
ના એ રાતી રાતી ગાજે રાતી હે ને.
ના ગઈ લે ગઈ લે ગઈ
અરે રાતી
મારો કાકો છે લ્યા, મારો કાકો છે, આબરૂ જશે મારી લેવડે.
ગઈ લે. બરોબર
એટલે ઝપકલિયા નહીં ગાવ માઇક ના બાઈક ના ટકારે કર્યા વગર અત્યારે આ જે નવું આવ્યું એ વગાડો યાર. વગાડજે તું, હું કેવું ચાલો બા
એવું કરું.
ઓ વગર હારું વાગે.
વગાડ વગાડ. અરે આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
અરે
બધા શું નાચે કે મને તો જીવ બ્રો થાય હો. નાચા વગર નહીં ચાલે મને તો. મારા કાકાએ ઝઘડા કરી કરી મારા બધું બગાડ્યું અને સરીપ્યો અને રમજીરો બધા ચેવા નાચે. મને તો એને કાઢી મેલે. તમારે ગમે તે થાય આજ તો જવું જ છે અને આજ તો નાચવું નાચવું નાચવું.
મંગળ
આ ચોથી આવ્યો.
જો પેલા જો કોણ આવ્યું છે.
આ ચિયો આવ્યો જો પેલા
હું તમારે નડો લે.
ના પાડી નહીં લે.
હેડ ડન નીકળ હેડ.
અલે તું ના મુકાય એ રીતે.
હા હા, વાંધો નહીં,
શું ચાલે હવે આવી જાય ફટને પહેરી જાય નાચવા.
અરે આપડે ઝઘડા થયેલા બોલાવતા નહીં, તને ખબર નહીં?
ભાઈ એ તો ના ગાડી મેલાય ના.
તને મેં એવું કીધું પૈસા લેવા આવ્યો એટલે ના નથી પાડી તને મેં.
તો પછી મારા કાકા લાકડીઓ મેલી હતી ખબર હતા ને?
હા મને ખબર બધી વાત પણ ના ગાડી ને મેલા તમે.
ના ચાલે, એ ના જોવે વાત કર્યું.
જોવો જ ના હવે, ના જોવે રે.
5 વર્ષથી ઉઘરાણું આ બધું આપણે કરીએ છીએ, 5 વર્ષ સુધી લમણો કરીએ રે, રાતી નાચવાનું એટલે બસ આવી જાય આમ કરવા વાતો કરવી.
પાણ
હું આને સમજાવો તમે.
કોણ મારે બે ગાડી પણ
હા હારું હારું લેજો લેજો બસ લેજો.
આ બધું બંધ કરી દો.
બંધ કરી દે, રાતે વગાડીશું, બંધ કર.
હારું બસ હવે નહીં આવે ચાલશે બસ હવે નહીં આવે.
અને રાતે બાતે બોલાવતા ના, હું ધોકું લઈને બી આવું આજ તો હું.
હા
ઓહ
સાચું આને ખવડાવો કે નહીં ખવડાવો તો કોઈ બુદ્ધિ તો જતી રહી હે.
આ બધું રમતમાં કાઢે છે, મને ખબર પડતી જ નહીં એટલી.
એ દલા બેસ બેસ.
બે હવે બે હવે
અરે આ હું નાચતો તો કેવું આવી કે પેલા
ખરેખર ચશ્મા જોરદાર લાગતા હતા તમારા.
નહીં પહેરવા, આવા નહીં પહેરવા.
જો
હું ફીદા થઈ ગયો તમારો પર.
હું નાચતો તો જેવો તેવો નહીં તો ખબર
અને કે આવું ના પડો.
હા બે હા આપડે
એનો નાચો આવું કીધું.
હા એ નહીં આવે બેજો લેજો બંધ કરી દે.
હું બંધ કરી દઉં પેલું.
હા, જબર નાચો તમે,
અરે વટ છે આપણું તો ખબર હે તને હજુ. હવે તો તમને ના આવડે તો જો ખબર હે.
જોર નાચો યાર. તું આમ શું કરતો હતો આમ?
એ તો બધી અક્ષરનો નવી નવી આવું.
આ તો દલાની તો એક્ટિંગ અલગ હે બધી.
અરે દલાભા મારા કાકાનું શીખવાડો કે યાર નાચતા આવડતું નહીં
તારા ભા હતા ને તારા ભા એ ના આવડતું ને તારા ડોહાને આવડતું નહીં, બે મેલ તાર ચાલ.
એવું
આ તું તને આવડે એટલું જ છે,
એટલે મન તો નહીં, હું નાચ્યો જ નહીં કદી.
બધી જિંદગી નાચ્યો નહીં યાર.
તો આપણે વટ કેવો રાખ્યો કયો
તારો પેટીમાં તારું નામ આવશે. હું કેવું લ્યા,
જોરદાર યાર.
એટલે નોમ લાવવાનું છે હવે.
અમાર તો બાપ બેટો બે બે નાચ છે, અમે અમારે તો કોઈ જોવાનું જ નહીં.
એવું હવે આપણે ફોન કરો, શાંતિથી તાકો ભાઈ, ઘણી વાર વગાડીએ.
તાળ બંધ કર, ઘડી વાર બંધ કર. આ પેલા ના પહેવા દે તો આવું આવું તને કહી દઉં છું હું.
તો હેડે આમ આટલો ઉતાવળમાં.
કાકા, આપણે મેલા નહીં કે નવરાત્રી કરતા ખબર એક મને હું જ્યો નાચવા એકણ એટલે સરી પ્યા ને રમજે બે મને કાઢી મેલ્યો મને.
હા હા. એટલે તને ના તો પાડીએ કે તું ના જાય રે, આપણા અંગાત નહીં બોલતા, આપણે તો જવાના આવે કે.
તો કાકા, હું તો નાચવા જતો એકણ હું તો.
પણ આપણે નાચવા જવાનું આવે તો તને પહેલાથી ના પાડીએ કે આપણો ઝઘડો છે 4 થી 5 વર્ષ જૂનો, આપણે જ્યાં નહીં તો જવું એ નહીં તાન.
પણ એક સાડી પીને થાય રમજીને બધા હતા બરોબર. હું જો નાચવા મને ધક્કો માર્યો અને ગાડી મેલ્યો કે જતો ઘેર કે.
એ ગાડી તો મેલ્યું કે તાન તો શું કર્યું તને બોલતા નહીં ને આપણે.
પણ એ જોડે માર્યું બરોબર ધક્કો, પછી દલોભા નહીં, દલોભા અને સગનભા એ બેવાને ધક્કો પછી મને માર્યું.
હા, દલોન સગન બે હતા.
હા, બે જણા એકડ હતા એને.
એટલે છોકરો તો ગાડી મેલ્યું બરાબર, છોકરો તો આમ ચોક નું સમજણમાં ચોક ધક્કુ મેલી નાખો ગાડી મેલી, આ દલાએ ગાડી મેલ્યું એમ ને.
ઈવોને કીધું કે તું તારે ઘેર તારા વાળી આવવાનું કે.
દલાન કેવું પડશે કે ભાઈ અમને તો ગાડી મેલો વસ્તુ અલગ હે, પણ અમારા છોકરોને તમે તો હવે તો પહેવા નહીં દેતા.
કાકા, તમે અફવા કયો કશું નહીં થાય, એ અડો તમે એ અડો.
ના ના જઈએ જઈએ. એ દલો નીકળે છે મંદિરે.
એ બે બે દલો બે બેઠા આવીએ, હેડો તમે હેડો.
હેઠ તું મંદિરે હેઠ.
પેલું હાલે બી લે તે સેન્ટર તો પડી લાવજે જે પટાઈ દે જી.
આ તૂટેલ એવું કરવી નવી નહીં લાવે તું
આરી આરી એક બીજી.
પણ લાય ઉપર આ બીજી બહાર લગાવે તો કમાઈ દે ને એટલી
ભાઈ, ચા લગાવશું લે તારું.
લગાવી દઈએ.
બરાબર,
ને તું ઉતર, ને તું ઉતર, કુના પૂછીને ચડ્યો ઉપર?
આવું ધારીએ તમે
કુના પૂછીને પગ મેલ્યો? ને તું ઉતર આગળ.
મંદિર કી તારે એકલાનું મંદિર
અરે હોય એકલા ના રહ્યું, ના પાડી નહીં, તમે નહીં બોલતા, તમે બહાર કાઢેલા છે તો આવો.
હાલ તો કાઢી મેલ્યા તમાર
એટલે ગાડી મેલા એટલે તો આપવું પડ્યું તાન.
પાછા નેતા ઉતરો હાલ.
ના અમે તો ઉતરો. અમારા જ્યાં છોકરો અમારું આયોજન કર્યું છે એના રમશી તમારે નહીં આવવાનું.
એ મારો છોકરો આયોજન કરાવવા આવ્યો તો મને કહેતો તો હું ગયો તો કે મને ગાડી મેલ્યો.
પણ તને અમે તો બોલાવી ગયા, તમારે ભેગું આવ્યું હતું.
4 વર્ષથી તો બોલાવતા નહીં અમે.
હું તો આવું હું પણ વાંધો તો હું ને કાઢી મેલો હો.
પણ તું ના હતો તારા છોકરાને ઉડે અમારે ભેગું છોકરો ભેગો મેકલ્યું તાણ.
અમારું જરૂર હ.
મારા આંગા તારે બખાડો હતો, અને આંગા તું બખાડો હતો તો તું આને કાઢી મેલ્યો
ભાઈ તારા ઘરનો અમારે કોઈ જોવો જ નહીં, વાત છોડ ને બીજી બધી. તું ઉતરવા કર ને તું હેઠ.
ભલે લડ્યા તા 4 વર્ષ પહેલા, તો મંદિરમાં તો ઉઘરાણું આલી જવું તું કે ચમ આવતા નતા?
એટલે તું બંધ થા, કેટલા મોટા બોલી તું, હું બોલ બોલ કર
તું બોલ્યા ને ના દલા કહી દેવાના બોલાના વધારાનું.
હવે તને પણ એમાં લમવાની પડશે હમણે.
સાચું કેવું એમાં હું ખબર તો તમારા કાકા લાકડી મેલી થોડો હું ચાલું.
ઉમા તો
આરે કાકા બધા બોલા, આ આને બોલતો મને કશું કોઈ અને આરે બોલ બોલ કરે આરે ના બે
એ તો મને ખબર છે.
એ ઓને પેલા સંસ્કાર શીખવા, સંસ્કાર કઈ કાલે ને તો મોઢા બધા પડી જાય બહાર, ભૂઈ પડી ગયું હમણો.
કાળા મેચ ના આઈ ગયા રમવા જોવો કે
તાણ
કાકા તુજે બોલ્યા
તાર
4 વર્ષથી તો આપણે બોલાવતા નહીં.
હોમાં પડતા આવું છું, નહીં બોલાવતા તોય આવું છું.
તાર
અરે
દલાબા તું કાળા મેચ ના રમવા આયા જો કે
અલા ઓના કદી તવી હારી દોડી હોય તારું
પેલા પેલા વાત કરો, છોકરાને ધક્કુ મેલી ચમ બહાર કાઢી નાખ્યો તમે મંદિર?
કાઢવા કરો, કાઢવા કરો.
ધક્કુ નહીં ઉપાડી નાઈ દઉં. બોલ હું કેવું તારે કે
એમ થોડું ઉપાડીને નાખી દેતો હશી.
નહીં આવવાનું, અમારી નહીં આવવાનું, તમારે તો વાત છે બીજી.
હા જોવો તમે આલ્યું 4 વર્ષ સુધી કોઈ
એવું ના કરાય કાકા, તમે હું એવું
તું બંધ લે.
ઉઘરાણું આલ્યું?
માગવા આવો તો આલે કે ઘેર કોઈ આવતું જ નહીં.
ઓ લે અમે આ તો ઘેર વિવાહ આદમી બેઠા એવી વાત કરી કે માગવા આવવું પડે.
ઓય
હું થી લે, ચમ લડો?
આયા આખા ગોમના આગેવાન.
ચમ લડો લે બધા ભેગા થઈ?
પૂછો ને.
હું કહું તમને, આ મારો છોકરો બરાબર અત્યારે હાલ નવરાત્રી હોય કે ચાલુ થયું કે હું જોઈને મને ગાડી મેલ્યો, ધક્કો મેલી મેલીને ગાડી મેલ્યો દલાય.
શું થયું? બરોબર. ચમ લે
એને ખબર અમે નહીં બોલાવતા તો એને તો આપણને આવે છે હોય
4 વર્ષથી અમારે હરખાઈ જ નહીં આવતી.
તો
ધક્કો મેલીને કાઢી મેલાય.
પણ તમને ખબર તો હા, મારા કાકા લાકડી તોડી હતી હોને.
બોલ લે તું બોલ.
હોવા ચોળી જ કહું તો એટલે હરખાઈ નહીં આવતી. 4 વર્ષ થઈ ગયો.
એટલે તો 4 વાર થયા, પણ આ માતાજીનું હ આમાં તો ના હોય લડાઈ બળાઈ, આ તો બધું મેલ્લાનું કહેવાય.
મારા વાત આપણો છોકરો કાઢીએ બરોબર, મારા છોકરાનો છોકરો કાઢી મેલ્યો, આપણો જવા જઈએ.
બરોબર.
આ મોટા માણસો તો ધક્કો મેલીને કાઢવાના આવે ના ચાલે એ બધું.
એટલે પેલા તારે ચો ધક્કો મારવાના આવે નાના છોકરાને?
પણ 4 વર્ષથી તો આવતા નહીં ભાઈ, ગાડી જ મેલ લે.
તું આને ના પહેવા દે બરોબર, પણ આ તો નાનું છોકરું હતું, કોને તો સમજણ હ?
બધી સમજણ હું નહીં સમજણ.
આ આને સમજણ પડે? તું આને મોઢું તો જો.
નાચવા કૂદવાની ખબર પડે ચમ નહીં પડતી? સમજણ વાત કરવા તમે આગેવાન કઈ આવ્યો
તો બીજી સમજણ જ નહીં પડતી હોય
અરે બંધા કે તું લ્યા.
તમે કાકા કુટુંબીના નહીં લેવા બધા એક.
કાકા કુટુંબી હોય તો લાકડી ના મેલાય યાર. તમે હું વાત કરો તમે?
એટલે ઝઘડાની વાત ઝઘડા રહી. આ મંદિર તો લચ્છાયેલું આ
એ લક્ષણ ના હોય ઉઘરાણું અમે આલ્યું છે વાત કરો હતી.
ઉઘરાણું વાલી વાત શું થઈ ગયું?
તો હાલી જાવ તું 4 વર્ષનું.
તો કોઈ માગવા આવું તો હાલવા જઈએ કે
તો માગવા ના આવવાનું હોય ઘેર.
છોકરો આવું તોય કાઢી મેલી.
હું છે પણ હોય કયો કે સભા વચ્ચે
ઓફર, આ મંદિર કાનું હ? મેલ્લાનું હ. 12 મહિનામાં નવરાત્રી એક ફેર તહેવાર આવે, બધા ભેગા મળીને ઉજવો, બરોબર? કોઈનો વર્તો ના પડે આ રીતે. ઝઘડાની વાત ઝઘડાએ રહી વાત કર્યું તું.
તો એને સમજાવો, મને હું સમજાવો તમે?
એટલે એ તો સમજણ જ છે.
હું સમજોણો
એ 4 વર્ષથી તો બિચારો આવ્યો નહીં, આ એક ફેર તમે છોકરો આવ્યો તો તમે કાઢી મેલ્યો.
તો લાકડીઓ મેલી હનો આવે હે.
એટલે એ તો તમારા ખેતરનો ઝઘડો હ, આ મંદિર બધાનું હ.
શું કરશો દલા કે?
મંદિરની વાત તો આની સાચી છે આગેવાનની. મંદિરે આ તો લોચો પડે યાર, બધાનું મંદિર છે આ તો.
આ મંદિર આ માતાજીનું હ. કાલ ઉઠીને દુઃખ ભયમાં પેશે, બધાને દુઃખ આવશે તો શું કરશો તમે બધા?
સાચી વાત હતી, સમજાવો એને તમે.
એ તો વિચારો છો આવા જ છે, સમજવાની જરૂર તમારા, તમે મોટા છો.
તો લાકડીઓ મેલે શું ચાલે માં ભાઈ મોટોમાં નેનોમાં ભાઈ
એટલે એ તો ઝઘડાના કેટલા વર્ષ થયા તને ખબર પડે કોઈ?
તે ભાઈ એને ખબર પડવી તો કેમ કહું હું
પણ લાકડીઓ તો ના મેલો કે
એ તો એ બાબતે હું એને સમજાઈ દે, આ ચીડી એવું કદી કરશે નહીં રે.
એ સમજાવો એને.
એ તો હું કહી દઉં. હવે આ માતાજીનો તહેવાર, બધા ભાઈઓ પીન અવસર કરો,
માફી માગવી પડશે.
હા તે સમજાવી દો તમે એને સમજાવી દો.
એ તો હું કહી દઉં.
મારી વાત સાંભળો, જો
તારે 5-6 લાકડીઓ દેવાની આવતી હતી.
એટલે પણ એ તો કેટલું જૂનું છે વાત કરો.
હા, એ બધું જવા દેવું કહેતો હતો કે
જો આપણે માફી માગી લઈએ, આપણે એવું નહીં બરાબર, પણ મારા છોકરાને ગાડી ના મેલે એવું થવું જોઈએ બસ, બીજું કોઈ નહીં.
બરોબર. અવસરમાં તો આ છોકરા નહીં કાઢી મેલી, બાકી તમે બહાર લડશો તો ચાલશે, બાકી અવસરમાં હું નહીં ચાલવું લગારે માતાજીમાં.
ના ના, આપણે માફી માગવા તૈયારી એવો નંગા બરાબર. પણ એની એ ભૂલ હતી, નહીં કહેજો એ માફી માગે.
એ તો હું કહી દઉં, બે જણાને હોમ હોમ માફી મંગાવી દઉં. હે
હવે તમે કહી દો.
જો એ મેં સમજાઈ દીધો, એ લાકડી મારી તે બાબતે માફી માંગશે, પણ તે છોકરાને કાઢી મેલ્યો ને એ બાબતે તાર માફી માગી લેવી પડશે.
હું હનો માફી માગે, બે માગે, હું તો નહીં માગવાનો માફી બાફી ભાઈ.
જો તમે પહેલા જ કીધું આ માતાજીનો અવસર દુઃખ આવશે તો,
માતાજીનો આ બે લડે, આપણે માતાજી ખોટું નહીં કરતા, આ બેનો માફી મગાવો, હું હનો માફી માગું?
પણ તે છોકરા કાઢી મેલ્યો, દુઃખ આવશે તો તારા ઘરમાં આવશે.
પણ હું તો તૈયાર હું તારે એકબીજા રાજીપો કરાવો.
અરે ના ચાલે, મારા કાકો બાફી બાફી ના માગ્યું, પેલા ઈવન જોડે મંગાવો. વાત કેવી કરો તમે?
તું હેડવાન કર, આજકાલનું જોઈ આવી ગયું હું જો કે આવડું હન બોલતા શીશુ.
પેલા એને માફી મગાવવાનો, બસ ભાઈ માગી લે,
પણ ન્યાય કરવા આયા આવ્યું જો કે.
હારું યાર, એ તો માગી લે, માફી માગ લે.
પેલા એ માફી માંગશે.
હા ભાઈ, જો આપણી ભૂલ થઈ ગઈ બરાબર, આપણે તને લાકડીઓ તોડી ગયા હતા 4-5 વર્ષ પહેલા, આપણી ભૂલ થઈ ગઈ બસ.
માગી લે, તું વાત પૂરી થાય,
અમારી ભૂલ થઈ ગઈ તાન કાઢી મૂક્યો એની.
હાથ હાથ મિલાઈ દે, વાત પૂરી કરવાનો.
તું એ માગી લે, તારે માગવી પડશે.
હું નહીં માગું યાર, હું ના માગું એવી માફી, મારાની માફી માગવાની હોય.
તો દાદા માતાજીમાં નહીં ચાલવું, નકર કુટુંબ બહાર મેલ દો તાન.
અરે આ તો કેવી વાત કરી તું અભણ, આ લડે ઝઘડો અલગ ને મને માફી મગાવું હળવી.
પણ તું કાઢવામાં નતો.
કાકા માગી લો કે માફી પટી જાય. તમે વળી આ માતાજીનું કોમ હું આવું કરો કાકા તમે?
ઓલે યાર માતાજી નો બા અળવું પડે નહીં માફી.
તાન
એ
તો બા વાત કહું
માફી એટલે એવું આ રીતે માફી હોય?
તમે કીધું માફી માંગો, હું માફી કહી દીધું.
હમી રીતે માગ, હમી રીતે માગ,
તો પછી પછી ના પડવાનું હોય તાણ.
હા તું બંધ થા કે પણ તું બંધ થઈ જા.
હું ભરાઈને માફી માગ લે.
માફી માગ લે,
તું માજ ને માજી,
મારો માગવાની લે, હા તારી માફી
તું તો હું મોટા ઘરનો થઈ ગયો, હમી માફી માગજો.
ભૂલ થઈ જાય, હવે નહીં થાય.
સમજાય લે તા બાપાને હમી રીતે માફી માગો.
અરે માગી ખરા આગેવાન તમે હું,
કેટલી વખત કેવું માગી લો કે
અરે ભૂલ થઈ જાય હું આજ હું કદી ભૂલ નહીં કરું ફરીથી, થાય કોઈ નક્કી નહીં.
એ
માફ
દલાબા વાત કહું,
કુટુંબ બહાર મેલ દે હો દલા, તને કહી દઉં.
માજી લ્યો કે પટી જાય હવે.
હાર ભાઈ, મારી ભૂલ થઈ જાય ભાઈ, પટી ગયો હવે.
માગો હવે તમે
આપણા ભૂલ થઈ ગઈ હો ભાઈ, જે કરી ભાઈ સગન પેલા લાકડીઓ મેલી, હવે ભૂલી જાય બરાબર.
હા લે, હાથ મિલાઈ દે.
હા હાથ મિલાયો આજથી એવું રાખતો ના મગજમાં.
અને આ ચેડી કદી લડતા નહીં. હવે માતાજીનો અવસર હ, લાઇટિંગ કરો, ડીજે વગાડો અને નાચો.
વગાડો તાણ.
હા વગાડો આવું તો બધા ભેગા થઈ વગાડો હો.
નાચી લઈએ.
કિશન
કિશન ના ભાઈ, આ મારા છોકરાને બે તારી પડાવ રમાડો.
હા હા, એ તો મારી વાત સાંભળ તું.
એ તો રાતી તાળી પડાઈશું.
જો આ મારી ભૂલ થઈ ગઈ, હું તને બોલ્યો બરોબર, ભૂલ ચૂક માફ કરી દેજે. ખોટું જ નહીં લાગ્યું તને?
હા તમે નામ તમારા ભાઈ નહીં.
સારું પગાર હેડો,
એ
વગાડો ને.
રમઝટ મચાઈએ, વગાડ.
અરે અરે ઓફર કે છોકરા, આ હાથો કે રાજીપો કોઈ ગભો હાથ પેલો મોટો ઉલ્યા
હા
હાથ લે, હાથ લે,
તાળું.
દલો ભા, દલો ભા.
હા એમ
લેવડો
રેડજે ચાલ કરજો વગાડીએ લેડો ચાલ કરજો.
વગાડ
દલાબા વગાડું.
વગાડ વગાડ, એમાં હું પૂછવાનું હોય?
હા
ઉભો રે લે, અમે બધા ગયા છીએ, અમને તો નાચતા નહીં આવડતું પાછું, એટલે અમે સાઈડમાં બેસીએ બરોબર. તમે બધા જેને નાચવું એ નાચો.
બેહો આગેવાન, આપડે બેહો હવે સાઈડમાં.
હા બે.
હું નાચું
હા હા
અલે આ ગયડો થયો, કોક શરમ કરો હેડ બે સોનું મનું.
તે ગયડો છે કોઈ પગ તો ગયડા ની છે, વાત કરો વગાડ લે.
હા રે યાર, નાચી લે
નાચા દો પૈ તો
હેડો હેડો આપણે
નાચીએ તો
નાચ.
ચાલુ કરો.
કાકો જબ્બર વગાડજે કરો. વગાડ.